સુરેન્દ્રનગર જિલ્લામાં 201 જેટલી આંગણવાડી જર્જરિત હાલતમાં છે, છતાં પણ બાળકોને ભયના ઓથાર વચ્ચે બેસાડી અને આંગણવાડી ચલાવવામાં આવતો હોવાનો ધડાકો થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 1355 જેટલી આંગણવાડીઓ પૈકી 581 જેટલી આંગણવાડીઓ ચાલી રહી છે. ભાડાના મકાનમાં 201 જેટલી આંગણવાડી જર્જરિત હાલતમાં છે. જો કે જર્જરિત આંગણવાડીઓમાં બેસતા બાળકોના માતા પિતા પણ ડરનો અનુભવ કરી રહ્યા છે, કારણ કે જો આ દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ હશે તે સૌથી મોટો સવાલ છે.
હાલ આ જિલ્લામાં 90,000 જેવા બાળકો છે. કુલ 1355 આંગણવાડી કેન્દ્રો છે. 1355માંથી પોતાના મકાન છે એવા 627 છે અને ભાડાના મકાન 581 છે. હાલ બિન પરંપરાગત ભારત ગુજરાત રાજ્યએ નક્કી કર્યું છે બનાવવા માટેના મકાન, તો એમાં આપણા જિલ્લાના 245નું પોલિગોન મેપિંગ કર્યું છે.